Rajkot અગ્નિકાંડમાં વધુ 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરની ધરપકડ કરાઈ. ડેપ્યુટી ફાયર ઓફિસર બીજે ઠેબાની ધરપકડ કરાઈ છે. વેલ્ડિંગ સુપરવાઇઝર મહેશ રાઠોડની ધરપકડ કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ આજે ત્રણેયને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ત્રણેયના 5 દિવસના Remand માંગવામાં આવશે. અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં કુલ 15થી વધુની ધરપકડ થઈ ગઈ છે. તપાસનો રેલો મનપા અધિકારી સુધી પહોંચતા ધરપકડ થઈ છે. હજુ પણ અનેક અધિકારીઓ પર ધરપકડની લટકતી તલવાર છે.
ટીઆરપી અગ્નિકાંડમાં વધુ 3 આરોપીની અટકાયત છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. તમને અત્યારે દ્રશ્યો બતાવી રહ્યું છું ક્રાઇમ બ્રાન્ચ ખાતેના કે અહીંથી જે ક્રાઇમ બ્રાન્ચ છે તેના દ્વારા વધુ 3 આરોપીની અટકાયત છે તે કરવામાં આવી છે. આ ત્રણે ત્રણ આરોપીઓ છે તેને હમણાં કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને 5 દિવસના Remand છે તે માંગવામાં આવશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાના chief officer Ilyas Kher, suspend deputy chief fire officer BJ Theba તેમજ જે વેલ્ડિંગ સુપરવાઇઝર મહેશ રાઠોડ છે, આ ત્રણેયની અટકાયત કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે deputy chief fire officer BJ Theba છે તે અગાઉ જ આ પ્રકરણમાં જેલ ખાતે છે, તેમનો જેલ ખાતેથી કબજો છે તે લેવામાં આવ્યો હતો. જ્યારે ચીફ ફાયર ઓફિસર ઇલિયાસ ખેર છે તેની ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને જે સુપરવાઇઝર મહેશ રાઠોડ છે તે ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ હાજર થયો છે. આ ત્રણેય જે આરોપીઓ છે તેને કોર્ટ ખાતે લઈ જવામાં આવશે. 5 દિવસના Remand છે તે માંગવામાં આવશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે 2023 છે ત્યારે ગેમ ઝોનમાં આગ લાગી હોવા છતાં ચીફ ફાયર ઓફિસર તેમજ જે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છે તેના દ્વારા એક પણ પ્રકારના પગલાં છે તે લેવામાં ન આવ્યા હતા. જ્યારે આગ લાગી હતી ટીઆરપી ગેમ ઝોનમાં ત્યારે જે ચીફ ફાયર ઓફિસર છે તેને Zee 24 કલાક સમક્ષ વાત કરી હતી અને પોતાનો સ્વ બચાવ એવી રીતે રજૂ કર્યો હતો કે ટીઆરપી ગેમ ઝોન રાજકોટમાં આવેલું છે તે અંગેનો તેમને ખ્યાલ જ નથી. પરંતુ જે એસઆઈટીની તપાસ છે, ક્રાઇમ બ્રાન્ચની તપાસ છે, તેમાં જે સ્પષ્ટ બહાર આવ્યું હતું કે 2023માં આ ટીઆરપી ગેમ ઝોન છે તેમાં આગ લાગી હતી. આ આગ લાગી હતી ત્યારે કોન્ટ્રાક્ટર મહેશ રાઠોડ છે તે આગ લાગવા સમયે દાઝી ગયો હતો. જે તે સમયે મહેશ રાઠોડની તબીબી સારવાર છે તે પણ કરવામાં આવી હતી. બનાવ સંદર્ભે અગાઉ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ દ્વારા તેનું નિવેદન છે તે પણ લેવામાં આવ્યું હતું. અત્યાર સુધી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુલ 15 અધિકારીઓ છે કે જેમની અટકાયત છે તે કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે જે આ ત્રણ બે અધિકારીઓ અને એક કોન્ટ્રાક્ટર તેને કોર્ટે રજૂ કરવામાં આવશે અને તેના 5 દિવસના Remand છે તે માંગવામાં આવશે. Divyesh Joshi, Zee media, Rajkot.